પત્ની છે જેઓ વિધવા છે જેમની ઉંમર સત્તાવન વર્ષ છે અને બીજા છે એ વર્ષલા તે કૃષ્ણાભાઈ હેડાની પત્ની જેઓની ઉંમર સાહીઠ છે જેઓ બંને જ હાઉસવાઈફ તરીકે જ ઘરે રહે છે પર્વતનગર પાટિયા લિંબાયત પર્વતગામ લિંબાયતની જે વિસ્તાર છે ત્યાંથી જ અડધા કલાકના અંતરે આ બંને લેડીઝ ઊભા હતા અને સૌથી પહેલાં જે સિંધુભાઈ નરેશભાઈ ગૌરે છે એમને જે આરોપીઓ છે ચાર જણ જેમના ક્રમશનું નામ છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ અર્જુન ઉર્ફે અજય શાંતિલાલ રાઠોડ બાવરી ભગવાન ઉર્ફે પ્રકાશ ઉર્ફે પક્યો સવણજીભાઈ ડાવી બાવરી મનોજ શંકરરાય બાવરી જેઓ તમામ કૃષ્ણનગર કુબેરનગરના અમદાવાદના રહેવાસી છે આ ચારેય જણાએ એ વાપરી હતી કે ફરિયાદીને કહ્યું હતું કે આગળ થોડાક આગળ જવાથી એક ટેમ્પો ઊભો છે અને ત્યાં દિવાળીના નિમિત્તે મફતનું અનાજ આપી રહ્યા છીએ તો તમે થોડી અહીંયા ઉભા રહો ત્યાં લાઇન બહુ જ મોટી છે અમે પરત જ્યારે લાઇન થોડી ઓછી થાય ત્યારે પરત આવી અને તમને કહીએ છીએ અને લઈ જઈએ છીએ થોડીવાર થઈ એમાંથી બે વ્યક્તિઓ એમની પાસેથી એવું કહીને જાય છે કે આગળ હજી વધારે થોડું ડિસ્ટન્સ છે તો અમે રિક્ષા લઈને આવીએ છીએ અને એ વખતે બહુ જ ભીડ હોવાના કારણે પ્લસ દિવાળીની તહેવારની ભીડ હોવાના કારણે તમારા જે દાગીના છે તમારે પોતાના પર્સમાં મૂકી દો કારણ કે ભીડ છે તો લેતી વખતે તમારા ચોરી છે એટલે પોતે જાતે જે માળા અને વીટીને પોતાના પર્સમાં મૂકી દીધું અને પેલા બે જણા આગળ રિક્ષા લેવા જાઉં છું એમ કરીને ગયા થોડી વાર થઈને ન આવતા જે બીજા બે માણસ ઈસમો જે છે આગળ આરોપી છે કે જેઓ બેન પાસે ઊભા હતા એમણે કીધું કે તમારું પર્સ મને આપી દો આગળ બહુ ભીડ છે પરંતુ હું જે રિક્ષા લેવા ગયા છે લેવા માટે ગયા છે બંને ભાઈઓ નથી તો અમે રિક્ષા લઈને આવ્યા એ સમયે વાપરી અને જે પ્રકારની એમો જે વસલાબેન સાથે પણ એ અડધો કલાક પહેલા જ વાપરી હતી એમાં સિદ્ધુભાઈ અને વસલાબેન એ બંને પાસેથી આ જ એમોથી પર્સ લઈ આગળ છૂટ આગળ દિવાળી નિમિત્તે મફત અનાજ વેશવામાં આવી રહ્યું છે એવું કહી અને એમનું પર્સ લઈ અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા જે બંને ફરિયાદી છે પોલીસ સ્ટેશન લીંબાયત ખાતે આવ્યા હતા અને ફરિયાદ દાખલ થયેલી હતી ગણતરીના કલાકોમાં ટીમ રવાના કરી અને સીસીટીવી ચેક કરી અને અમે લોકોએ ચારે ચાર આરોપીને પકડી લીધા છે અને તમામ મુદ્દામાં પણ કબજે લીધો છે આ બાબતે એટલું જ કહેવાનું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે જ્યારે મફત અનાજ આપીએ છીએ તમારા દાગીના અમે ધોઈને સાફ કરી આપીશું એકના ડબલ માટે આવશે અથવા તો જે વેપારીઓ છે કે જે અહીંયા બિઝનેસ કરે છે એમને પણ વધારે માલસામાન લઈ અને તમને વધારે વેપાર દિવાળીમાં કરી આવીશ કરી આપીશું તમે અમને વધારે માલ આપો અને અજાણ્યા હિસાબો સાથે વધારે માલ આપીને પણ આ રીતે ધંધો ન કરવો અને આટલી તકદારી રાખવી એ સુરત પોલીસ તરીકે અમે અત્યારે સૌને પહેલ કરીએ છીએ ઘણા તેના કલાકોમાં આરોપી પણ પકડાઈ ગયા છીએ પકડી દીધા છે તમામ મુદ્દામાં બંને બહેનો પાસે ગ્રામ પહેરવાની ચેઈ નથી એકમાં ત્રણ ત્રણ માળાની ચેન હતી અને એકમાં સિંગલ ચેન હતી અને વીટી કરેલી તમામ અમે કબજે કર્યો છે અને જે આરોપીઓ છે એમાં જે નંબર એક આરોપી છે ભીમાભાઈ શાંતિલાલ રાઠોડ જે કુબેરનગર અમદાવાદના રહેવાસી છે એમના વિરુદ્ધમાં અમરેવાડીમાં સુરતમાં અને કૃષ્ણનગરમાં આશ પ્રકારે ચીટીનું અને લૂંટની પણ ફરિયાદ દાખલ થયેલી છે જે આરોપી નંબર બે છે જેઓ અર્જુન ઉર્ષે અજય શાંતિલાલ રાઠોડ બાવરી જેઓ નહેરુનગરના છાપરા પાસે રહે છે કુબેરનગરમાં એમના વિરુદ્ધમાં પણ ચાર ગુનાઓ દાખલ થયેલા છે અમરાવાડી અમરાઈવાડી સરદારનગર જૂનાગઢ અને સુરત રેલવેમાં અને જે ત્રીજા અને ચોથા આરોપી છે એમના વિરુદ્ધમાં પણ અમદાવાદમાં સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં સુરત એ ઉપરાંત બરોડામાં છાણીમાં અમરાઈવાડી અને અમદાવાદમાં સુરત અમરાઈવાડીમાં અને સુરત રેલવેમાં પણ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે